7 તારીખે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, તેવામાં પ્રચાર પડઘમ આજે સાંજે 6 વાગ્યાથી શાંત થઈ જશે. જાહેરમાં પ્રચાર, રેલી, કોઈ પણ પ્રચાર ઉમેદવાર નહીં કરી શકે. 6 વાગ્યાથી પ્રચાર પડઘમ શાંત થવાના છે, ત્યારે મતદાન માટેનું કાઉન્ટડાઉન પણ હવે શરૂ થઈ જશે. ગુજરાતમાં આજે સાંજે 6 વાગે ચૂંટણીના પ્રચાર જે છે તે પ્રચાર પડઘમ જે છે તે શાંત થશે. મતદારોને રીઝવવા છેલ્લી ઘડીનો પ્રચાર પ્રસાર અત્યારે જોવા મળી રહ્યો છે. તમામ જે ઉમેદવારો છે તે અલગ અલગ જગ્યાએ રેલી સ્વરૂપે જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને પોતાને મત આપવા માટે વિનંતી કરતા, અપીલ કરતા જોવા મળી રહ્યા છે. ઉમેદવારો હવે ડોર ટુ ડોર પ્રચાર પડઘમ શાંત થયા બાદ ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે, ખાટલા બેઠકો કરી શકશે અને લોકોને વિનંતી કરશે તેમને પોતાને મત આપવા માટે. 7 મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે પ્રચાર પડઘમ આજે સાંજે 6 વાગ્યાથી શાંત થઈ જશે, જે બાદ જાહેર રેલી જે છે, જે પ્રચાર જે જાહેરમાં છે તે નહીં કરી શકે કોઈ પણ ઉમેદવાર. માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે, લોકોને મળી શકશે, ખાટલા બેઠકો જે છે તે પણ કરી શકશે. તો અંતિમ તબક્કામાં જે પ્રચાર થઈ રહ્યો છે તેમાં સુરત ખાતે CR Patil જે છે તેમની એક રેલી નીકળી હતી, મોટી સંખ્યામાં લોકો તેમાં જોડાયા હતા. ધોરાજી ખાતે મનસુખ માંડવિયા માટે પણ પ્રચાર થયો હતો. બીજી તરફ પરસોત્તમ રૂપાલા રાજકોટ ખાતે એક રેલી અહીંથી પણ નીકાળવામાં આવી હતી. ગાંધીનગર ખાતે, પાટણ ખાતે અને વડોદરા ખાતે અલગ અલગ જગ્યાએ છેલ્લી ઘડીના જે પ્રચાર પ્રસાર છે તે થઈ રહ્યા છે, કારણ કે આજે સાંજે 6 વાગ્યા બાદ આ પ્રચાર પ્રસાર, આ રીતનો પ્રચાર પ્રસાર, જાહેરમાં પ્રચાર પ્રસાર નહીં થઈ શકે અને છેલ્લી ઘડીના પ્રચાર પ્રસાર માટે અત્યારે એડી ચોટીનું જોર તમામ પક્ષો અને તમામ ઉમેદવારો લગાવતા જોવા મળી રહ્યા છે.